વાઘોડિયા ગામમાં શિવરાત્રી પર્વ શિવોત્સવ નિમિત્તે લોકડાયરો. વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા કીર્તિદાન ગઢવીનો ડાયરો યોજવામાં આવ્યો. આ પ્રસંગે શિવજી કી સવારી સમિતિના આયોજન મયંક પટેલ તેમજ વડોદરાના રાવપુરા ધારાસભ્ય યોગેશ પટેલ, ભરત ડાંગર તેમજ વાઘોડિયા નગરના અને આજુબાજુના ગ્રામજનો પણ આ લોકો લોક ડાયરામાં ઉપસ્થિત રહ્યા. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને આગેવાનો દ્વારા લોક ડાયરામાં રૂપિયાનો વરસાદ કરવામાં આવ્યો હતો. આ લોક ડાયરામાં ઉછાળેલ રૂપિયા ગૌશાળામાં ગાયોની સેવામાં દાન કરવામાં આવનાર છે. કીર્તિદાન ગઢવીએ લોક ડાયરામાં પોતાની શૈલીમાં દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ લોક ડાયરામાં ભજનો અને લોકગીતોની મજા માણવા વાઘોડિયાની જનતા અને આજુબાજુની સોસાયટીઓ, ગ્રામજનો પણ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.